મારા બેટા જતી વસ્તુ લઈ જશી પણ હાલવાની નોમ દેતા નહીં. અલ્યા ખેતીવાડીનું કામ કરવાનું હોય તો ભાઈ સાધન લાવી દેવા પડ્યું બધો. પાવડો છે, દંતારી છે, ખોડી છે, આ દાંતેરો છે. ખેતી કરતા હોય બધું લોકોની બધું માગવા જવાનું. એ આલજે ભાઈ, આલજે ભાઈ. આ શોમો એક તો અમારે શોમભાઈ ઓમ હારા બા પોહેટ વર દે છે પણ કોઈ વસ્તુ લાયકતા નહીં નવું. ઓહો, લ્યો એ તરમો જ છે ભાઈ. શોમભાઈ, એ શોમભાઈ,
તખાભાઈ તમે કોઈ નહીં કરતો, આવું કર્યું કે આ બધું કોમ કરી એ તો શું કર્યું તમે બધું?
શું કરો છો? જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ટોલી કરાવી ખૂબ ભલા આદમી તમે.
ના ના, કશું ચોલી નહીં કરાય. આ તો ગરમી જો જો તડકો પડે છે યાર.
લાવ વસ્તુ લાવ.
હું લાવો? અરે યાર, મારા હજી કોમ છે યાર.
ચાર દાડાથી ભલા આદમી તમે લઈ ગયા છો પણ ઘેર પોકારવાની વાત કરો છો યાર.
પોકાય છે કોઈ કોમ તો પટવા દો, તો અમે પોકાઈ જઈશું કમ્પ્લીટ તમારા ઘેર.
ભગવાનના ઘરનો નિયમ હોય, જ્યોતિ વસ્તુ લાયા એકન પરંત પાછું મિલી આવું.
મેકું પડે તો વ્યવહારમાં કમ્પ્લીટ છે, મેકું પડે, પણ હાલ મારે થોડું કોમ છે, હાલો કે તે
ભલા આદમી આ તમે શું કરો મારી યાર દંતારી બુઠી કરશો ભલા આદમી.
પણ નહીં કરું. તમારે કોમ છે, તમે કોમ પતી જાય એટલે લઈ જાઓ પછી.
તો એક વાર તમે શું કાઢ્યા? નહીં પાવરો રાખતા નહીં, દાંતેરું રાખતા નહીં, નહીં કોડી દંતારી.
પણ એ તો હવે હું કરે, ના આ તો હાલ છે નહીં એટલે તમારે પાસે તો લીધું કે
બત્રીસ વીઘા જમીન છે ને યાર, બધું હથિયાર લાવવો પડે, લોકોને ઘેર માગવા ના જવાનું હોય યાર.
એ તો તમે એમ કહો કે આલુ નહીં એટલે
અરે ના, પછી પસાર પસાર ના કરો ભલા આદમી. જો કોડું તોડી નાખ્યો ઈમોની મોતો.
આલુ નહીં એટલે પછી આ બધું બઘા પાડવાથી
ચાર દાડાથી લઈ જાય તો પછી ખરું બનાવી દઉં. આ ખરું તો આ કરશો યાર પાવડાથી બુછેરા ઉપર તાન વળી.
એવું થોડું હોય તોય ના આલુ કશું નહીં તો અમે લાવશું બીજું વળી
અરે લાવી દેજો કે શું ના રી સરી
કશું જ નહીં જાય અમે તો આમ પછી
તો તાર બધા મારે કોમ ના હોય ખેતીવાડી, મારે યાર ઘઉંના શારા બધવા લ્યો.
હાલ તમે એવું કીધું, તમે કીધું આટલા વર્ષથી તમે લાવતા નહીં, અમે નહીં લાવતા. વાત કરો, આ જિંદગી અમે કાઢી જ અમે.
કોઈને આ ઝબ્બામાં ને ટોપામાં કાઢી જિંદગી, કશી જિંદગીમાં તમે શાલ લાયા નહીં.
હા આવશો તમે તાર
હા, સરપંચ બન્યા તે શું કર્યું તમે ગામમાં? એટલે માર ઘણા ઘણા શીશી રોડે પથરાયો.
કશો નહીં, જો દાદા વાંધો નહીં, જો
તાને કેવું પડે છે રી સરસ ભલા આદમી તમારે. આમાં આવતી હોય તો તમે સરપંચ બનવાની કોશિશ જ ના કરો. અમે તકો ભાઈ સરપંચ બનશી ગોમના. લ્યો રી સરી વળી હથિયાર લાવી દેવો પડે તો તાને ભાઈ જે જેનું કામ હોય બધું લાવવું પડે. આ તો દૂધ ખાવું છે ને વળી તો ન લઈને રખડવું છે ગયો ત્યો. અને ભેંસ લાવી દો કે દૂધ ખાવું તો પાડા જેવું થવું હોય તો પછી તો ભેંસ બધવી પડે શીલો એ તો.
બધું કોમ પાલવી દીધું બધું, પણ ડોહાના ઘેર આવવાની શી ખબર નહીં પડતી. લોકો જોડે પંચાતો કરતા હશે, પંચાતો પંચાતો કરવા સિવાય બીજું તો ચા કોઈ આવડત નહીં હો ને. કહીશું એટલે મોઢું ચડાવશે પાછા. કહેવાતું તો કઈ સ નહીં હો ને. આ ભૂખ કેટલી લાગી હે? એના વગર ખાઈ લઉં ને તો પાછા ખાય નહીં, એવી તો ટેવ થઈ હો ને. કેમ ખાઈ લીધું કે મારા વગર?
આ શોભલાને વળી કોડી આલી હતી, શારદાથી ડોશી લઈ ગયો તો ત્યાં લઈ આવ્યો બા.
સારું કર્યું લઈ આયા તું. હા સારું કર્યું, બધુંય બનાવ્યું છે.
ખાવાનું બનાવ્યું કોઈ?
મારા નિયમો ભૂલી ગયા?
અને નિયમ
આ આ ફેંકી દેવાની હતી તોકન શું મૂકીએ છે આપણા?
એ તો મેલી છે એક નાખી છે એક.
મેલી છે એટલે નાખી છે. જે વસ્તુ જો લો ને તો મૂકવાનું પાંચસો વાર તમને ડોહા કહેવા ના હોય. સુધરો કે ખૈડા, આટલા આટલા ખૈડા તો પણ આટલું આટલું કપ સુધરતા નહીં. જો વસ્તુ નાખી એ નાખી, પણ જોતી
અરે પણ આપણા ઘર આગળ પડી રહી છે કે
ઉઠાવો તો મૂકો, ઉઠાવો એમ કીધું મેં.
આ એક તો જીદ પકડે છે, મિલતી નહીં કોઈ.
મને નહીં ગમતું રમણ ભમણ બધું. જે વસ્તુ જો લો ને તો મૂકવાનું રાખવાનું.
મારી જિંદગી રમણ ભમણ થઈ જઈ.
હઈ રમણ ભમણ લઈ લો,
અમુક બીજું શું કહું? હા, તમારા બાપા એ કે જો બધું ભોળા ભોળા રાતમાં પૈણાય તો પૂજી કરી લે હોય મેલું
મૂકો જો મૂકીએ છે તો તો જ મેલીએ છે એટલે તો જ મેલવાની હોય કા
લે જકણ હતું એકણ મેલી દીધી હોય.
બસ એમ. બાકી તો ખબર છે ને આપણને ગમતું નહીં જેવું તેવું.
શું બનાવી છે તે પછી ખાવાનું?
ભરેલા રીંગણાનું કઈ જ્યાં તા ને તે ભર્યા,
છાસ બાસ લાવી તે પછી
એ બધું લઈને આવવાનું. હું કોઈ લેવા ના જાઉં કઈરા.
તે પછી હોય લઈ આવી હોય તો એકણ જઈને ગલ્લા જઈ.
તે તમે તો હતી ગોમમાંથી આજ તમને નહીં ખબર પડતી હું લેતો જાઉં રોજ પીવા તો કેવી જોવા લપર ચપર બધું મારે ધ્યાન રાખવાનું.
એ તો શોખ ઉધરો થયો તો સોટો લીએ વાત કરી દીધી.
હા ઈ જ દેખાય છે કૈડાના ઈ જ દેખાય હ.
હા, બીજો પઠન તો જો ત્યાં પીન પડી રહેતા તો નહીં કે ઢવું પર અમે.
પીન પડી રહ્યો તો ટાટિયા ભોગી નાખું હું, ખબર નહીં હજુ.
હા,
એક કઈ હરખું હમું ના રાખું હું. પીવાનું ને બીવાનું તો નામ લેતા જ ના. મોડ મોડ છોડાયું અમે તમને મોડ મોડ. ના ના ને પીન પડી જ રહેતા હતા. પેલા ગટરમાં ને બટરમાં જો તો પેલી નેરમો ને મેરમો પડી પડીને આવતા હતા પી પીન તો. આ તો મી સુધારે નકર તમાર તમને કોઈ સુધારે એમ નતું.
એમાં તો આ દોયરો કરી આવ્યો હોનાનો. આ બંધ કર્યા પછી હોનાનો દોયરો કરાયો એમાં તો મુઈ.
અને અમન ચાન કરાઈને આવશો? ના ના પોતે ઠટાઈ દીધા
અરે આ સહી તારો જ સમજી લેવાનું.
ખબર હ. લે એ જ્યાં લો એનો ખાઈ લો.
છોકરો ને જો જ્યાં
તમારા લીધે મારે ભૂખું રહેવું પડતું હોય.
તો ખાઈ.
ગોમમાં જઈને આવીએ એટલા પૂરા થઈ રહીએ. બાઈક ને એક્ટિવા બધું પડી રહ્યું છે, કોઈ લેવાય ના આવે કે મેલવાય ના આવે. ઓ ભા મરી જાય તો સાલા. મારા દસ લાખ ના બંગલા નું તો જો ખાલી. ઓહો, તોરણ બધી બધીને હું હવન કરાવ, મારા હવન કરાવવાનો વિચાર છે. આ કોઈક મહેમાન આવે ને હમણાં અધર સવા જાય, ટૂંપો ખાઈને પડે વેટાઈને તો સીધું ભોય પડે, ભોડું ફૂટી જાય. હા, આ તોરણ બધી નાખ્યો છે. હું વિચારું છું કીધું અમુક સારું વ્યવસ્થિત ઘર અસલ તૈયાર થઈ ગયું છે, કીધું હવન કરાવી દઉં. હું તંબુરો હવન કરાવે, આ તોરણ એવાનો ઓછો થાય તો હવન બતાવ, હવન કરાવે કે આ કઉ પેણ બે થોભલા ગાલી નીકળો રૂપાળું આમ બધી નાખે તો હું હું જાયવાનું. પણ ના, કોણ કરે કોણ? હા, બધું મને જ લખ્યા લેલું છે. આ આમાં હાલ કોક બે મહેમાન આવે ને તો ઘરની આબરૂ નો પાર લઈ જાય. હું છોકરા, એ છોકરા,
હું સાબા
ચો ઉડાઈ ગયો, ચો બોલા સાલા શીખરે
આયરન વાય શું કરતા ચો જવું તાન? હું તો કયો હોય જો ને ધાબા ઉપર જતો.
સો તો સોથી આવ્યો. મારે તો દેવ દિવાળી જાય ને એક પતંગ સગાવાનું ચાલુ કર્યું નહીં.
પાછળ તો સગા પર તાન એકલું થોડું તાન પેલું હોય તાન.
હા હું હા આ તા માને ક્યાં માને ક્યાં બધો તોરણ વખોડી લે કે હવન કરાવવાનો છે.
લાય તોરણ લાય.
આ તોરણ વખોલ્યો પેલા હું તોરણ લાયા.
શોકન તોરણ છે, તોરણ બોધો તો આ ઘર શું લાગે છે? એકલું તોરણ તોરણ કરો છો, તોરણ શું તો?
આ તમારી માયો જો કે આ સોફેરે આ જો આ બધું આ બાજુ જો આ બધું આ તોરણ નહીં, આ તોરણ નહીં, આ તોરણ ના ક્યાં શું કહેવાય? આ તોરણ જ કહેવાય ને મારા તો.
આ તો વરગાડી કહેવાય, આ તો લુગડો હુક્યો છે, તાર થોડું તોરણ કહેવાય.
એ ક્યાં ક તારી માનો પેણ બે થોભલા ગાલી નીકળ વાગરો ઉકવા લુગડો.
મને શું કહો છો તે કેવું પડે તો તમારે
આ કઈ એટલે ટાણા સડી જાય છે માનન બાપાને પછી રૂપાળા કેવું પડશે હવે શામ? આ તોરણ આ રૂપાળું કોઈક બે મહેમાન આવે હમણાં વેવાઈ બેવાઈ આવશે તો શું કરશો? આબરૂ ઘરની પાર લઈ જાય હું આબરૂ નું.
મને કે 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 હોય હું તો આ હેડો પતંગ ચગા માન તો જઉં છું. લા પૈસા લે દસ રૂપિયા હોય તો
અને પૈસા તા બાપો મેલજો છે, મેલજો તા બાપો કોઈ નહીં પૈસા પૈસા કોઈ નહીં જતો તો રે હેડોથી.
પૈસા આલો, માર ગલ્લો માર તો ગલ્લો જવું તો કોઈ પૈસા નહીં, પૈસા નહીં. હું તો પતંગ ચગા જઉં, પતંગ ના પૈસા તો આલો.
આ મારે બીડીઓ પીવાના વાધા પડી ગયા છે ને ચોથી લાવીને તને આલું.
હા એ તો પતંગ ચગા
હા આવ્યો મોટો જય જય શિવ રૂપિયા ચોથી જાવ છો કે કાલી મેલ્યા છો કે દસ રૂપિયા? રૂપાળો પેલી બાજુ શું બધું તો શું અસલ રૂપાળું મસ્ત ના લાગે ના કોઈ કણ તોરણ બાંધી કાઢ્યો છે હને આ બાજુ એક તો એક પણ બે બે એવી છે તાણનું તો હોદનાપુરનું છોડીને ઘેરે જવું પડશે. જમાઈને બેવાની ખબર લેતા આવું. હમણાંથી જો નહીં કે પાછો આ પાછા પેલા કાલ મણોપા હાજા હમ હતા હોજ હોજ રૂપાળું બીડીઓ બીડીઓ પીધી છે, સલમ ખેંચી છે અને શિખર શું થયું તે અડધી રાતે બે વાગે ટપસી ગયા. અમે યાર આપણે વર વીતી જાય એટલે કોઈ નક્કી ના કહેવાય. પાછું જવું પડશે છોડીને ખબર કાઢવા. હમણાં અત્યારે તો ખરો તડકો છે, હમણાં હોદનાપુરનું નીકળું તો પછી જવું.
હાય, ડોશીને પણ રેગણોનું શાક જબર બનાવ્યું હો. રસોઈમાં તો આને કેવું જ ના પડે, પાહું બનાવે છે એટલે જોરદાર આમ હો. તો જીવનમાં બધી વો રાખવી પડે કે ભાઈ શિયા દાડા ટપકી ગયે ને હું થાય કોઈ નક્કી નહીં અત્યારે તો. આ જીવન ભાઈ પેલા અમે જીવન ટૂંકો થઈ ગયો બધો. અમે પેલા વળી બધા હોવર હોવર બધા જીવતા, એકસો દસ વર ને એકસો વીસ વર. અત્યારે ભાઈ અમે પંચોતેર આજુબાજુ પચાસ આજુબાજુ જીવન થઈ ગયો બધો. એટલે જીવનમાં અમે ખોરાક હારા હોય તો જીવન આગળ જીવાય. અમે ખોરાક ભાઈ હલકા થઈ ગયા. ખેતીવાડીમાં ભાઈ રિયા નાખીને નાખીને ઘઉં પકવું ને બાજરી પકવું એટલે શરીર પછી બધો ઓગળી જ હોય. આ મારા શરીરમાં બગડી પાછું.
પોણીએ જોઈને પીવું પડે. રાતે ભૂલમાં બે વાગે ઉઠ્યો, લોટો ભર્યો અને પાણી પી ગયો. અને મોય મકોડો હતો એ તો ખબર નથી, મોય કોક પૂછતો તો કોક પૂછતો તો મોય પેટમાં ડૂસા પડે મકોડો, એટલે જોણા જોયા વગર તો પોણીએ ના પીવાય. આ તો હળો ભાગો ગયો તાની ખબર પડી, મકોડો ગળી ગયો પોણી. હમ
એ ડોહા, એ ડોહલા,
હું સા
એ ડોહા ગયડા, પાંચસો વખત તમને બધું ના કહેવાનું હોય, ના કહેવાનું હોય. આટલી ઉંમર તો મારી જીભ વળી જી તમને કહેવામ કહેવામ. સુધરો સુધરો.
હવે ઊંઘવા દે કોઈ શાંતિથી.
અમે ઊંઘર દે આખી જિંદગી મારા નિયમોનું પાલન કરતા હજુ કહું શીખી જાઓ ને કે થાથડીએથી ઊભા કરતા વાર નહીં લાગે.
પણ હું સા હું શાંતિથી ઊંઘ્યો છું ખાટલા, તો ઊંઘવા દે મને.
વાળકો ચોકણ મૂકવાનો, ચોકણ મૂકવાનો?
ઓય મેકવાનો તો ઓય મેલ્યો છે,
મેલો ઊભા થઈને તો
લઈ લે કે તું ના કઈ.
કોઈ ના લે, મેલો ઊભા થઈને તો કરીને કીધું. પહેલેથી તો મૂકતા હોય તો
આ નોમનો કંટાળો છે, આ ડોશી નોમનો બહુ કંટાળો છે.
તમે લાવી દીધું છે જિંદગીમાં મારા કંટાળો તો તમે લાવી દીધો છે.
બે
ગલાસ કોણ મૂકશે? આ
એ તો હક પડી રહ્યો ખાટલા ને સર.
તો હું કરવા ખાટલા નીચે પડી રહ્યું? મૂકો માટલા આગળ હેરો, મૂકો,
જે
જોઈન મેલજો. શીખર હું હું બધું ખીચામાં નાખો તો પડી જાય છે.
એ તો પેલું એ ભટુરું છે, મિલ દે તો કપ
ભટુડી ભટુડી રાખો છો તે જોડે.
લે, બસ પાલું મેલી દીધું.
બસ એમ. આ મારા નિયમોનું પાલન કરતા રહેજો, નકર નહીં મજા આવે તો. હા, ઓવા કહી દઉં છું, જે વસ્તુ જો લીધી તો મૂકો, જે વસ્તુ જોતી લાવ્યો હોય ને તો હાલી આવો.
તારા પાણી પીવો તો પાલું લઈ શું એક ના પીવાય.
શું કરવા એવું કરું? પહેલેથી તો મૂકી દીધો તો હું સીધી તો જઈને ના પીવું, ના પીવું હું?
કંટાળો કંટાળો, મારા
કંટાળો તો તમે લાવી દીધો.
મારી જિંદગી રમણ ભમણ થઈ ગઈ, ડખળ પખડ થઈ ગઈ. કંટાળો આનાથી તો જબ્બર કંટાળ્યો છું. વડનગર જઈએ તો મને ઠેલ્યો મને ઉપર આવે, માથા ઉપર મને ઉપર આવે. કેટલું દુઃખ, કેટલું દુઃખ, ઘણું દુઃખ. ઈમાં ઈમાં તો હું મળવા પડે, મને હા સરવા માંડ્યું. ઓ બ્રાહ્મણ હો બ્રાહ્મણ તો જ્યોતિ લીધું હતું પાછું મિલી આવો. પાલું લ્યો ખાટલાના સહુ નડતું હતું, માટલા ઉપર મેલાયું. માટકો હું નડતો તો એ પડ્યો, આવો ટોકણ મેલાયો. એ જ્યોતિ વસ્તુ લે છે ને એ પાછું એક મેકી દેવાનું, એનું કહેવું આવું છે પાવ. જ્યોતિ વસ્તુ લ્યો એ પાછું વસ્તુ ડોહા મેલ્યા આવો. આ જીત પકડાઈ જશે પણ મેલાતી નહીં. સવારમાં ખોડી વકન નાખી દીધી, પાછી વકન મેલાઈ. ઓય પડી રહી હતી ને એની પાછી મેલાઈ. ખોડી એકન જ જોવો. જબ્બર કંટાળ્યો છું, જબ્બર કંટાળ્યો છું. પણ એને આને એ દાડાનો આ નિયમોના હાથમાં છે. જેથી વસ્તુ લ્યો ડોહા.
એક વસ્તુ પાછી મેકી દો. ઓહો, જ્યોતિ વસ્તુ લાયા એ વસ્તુ પાછી મૂકી દો. ડોહા મગજમાં ફિટ શબ્દો થઈ ગયો મારા, જબર મારા હાથમાં પોઈન્ટ આવી ગયો. વર છે પણ અમુક વાંધો નહીં આવે. અમુક હા કહો અમુક તમે ડોશી શું કર્યું છે?
દેખાતું નહીં, મોતિયો આઈ ગયો આંખમાં, કચરો વાળું શું હતું
લે તન.
તો કર
અરે હું એ લઈ જઉં એક હેડ ને તું.
ફરવા
અરે ફરવા લઈ જાઉં તને ગમે તે જ ના લઈ જાઉં, તું હેડ ને હું કહું એટલે હેડવાન.
એ હાલનો બદલી નાખો
હાલ બદલવો નહીં.
આજ
આવો ચાલશે, કમારે વાખવું નહીં ચાલશે, નહીં વાખવું.
ક્યાં આમ કોઈ પૂછી જશે
અરે હો મન્યાળો તો જ ના જોઈ
અત્યારે ભરોસો નહીં,
લેવા તાન બોલ.
પણ ચોકન લઈ જાઓ ડોહા.
અરે હું લઈ જાઉં એક હેડવાનો છી.
ડોહા તમે તો મારા બાપાને ઘેર લાયા હતા ને પેલા કીધું હોત તો કોઈ હું ના ના પાડતો.
હા,
અમે મારા બાપાને કેટલા ટાઈમથી હું મળી નહીં, જોયા નહીં. મારા બાપા બચારા બીમાર ને બીમાર રહેશે,
તને ખબર છે કે રસ્તો તાર બાપાને ઘેર જાય છે?
ખબર જ હોય કે
જોન લઈને આયા તા એ દાડાનો મને ખબર છે કે રસ્તો આર્યો છે. એ વખત હું ગાલ્લામાં પહેરવા આવ્યો તો ગાલ્લું ડગા મગા ડગા મગા જતું તું.
બધું યાદ છે તમને ડોહા.
લે હેડ પંચાયત કર્યા કર વધારાની હેડમ પખારો ના કઈ.
બાપા, એ બાપા, બાપા, એ બાપા, મારા બાપા, બાપા, તમારી છોકરી હું કોણ છે?
ઓહો, આવ બેટા, આ જમાઈ આવો બેટા, આવ જમાઈ.
બાપા કેવું મજામાં? બાપા તો
વાહ,
હા,
બાપા આજે ખુશ ખુશ થઈ ગયું. તમારા જમાઈ તો મને કીધું નહીં, તમારા ભેગા હોય લઈ આવો, બેહો હવે
અરે
બેહો ખાટલામાં.
અરે હું તો હજી જ આવતો હતો તાણ.
હા,
મને મળવા.
હવે કીધું હમણાં ત્રણ ચાર વાગતાનો જાઉં તો કીધું બે દાડા રહીને આવ્યો, કીધું પાછા દાડાથી આવ્યો નતો પાછો, તો કીધું આજે જતા આવું.
ઓવો ઓવો
સારું કર્યું લા, આ તો મને તો કીધું નહીં, હું તો પૂછું તો કહેતાય નહીં, હોય લઈને આવી ગયા.
હા
હું તો રાજીના રેર રેર થઈ ગયા કે હો તે બાજુ દિવસ ઉગ્યો.
હા, આ જમાઈએ બહુ ખુશ લાગે છે ને.
તમે સંભાળ્યા ને અમે નાઈ ગયા.
બરોબર છે યાર, આ તો કિસ્મત ન કરવા યાર.
હા,
હું આ તો ખરા બપોર લીધો છે કયું છે આમ.
ઓહો મને ખબર નહીં, ખાધું અને ઊભા થયા કચરો વાળતી મને કે હે કે તૈયાર થઈ ગયા.
હા
એટલે મેં પૂછ્યું,
બરોબર, તો મેં હાલ ખાવા બેઠો, કીધું ખાઈને મેં બેઠો તો કીધું કોણ બૂમા પાડે છે શિખર.
હા એટલે મેં પૂછ્યું તો લઈ જા ફરવા, કે ના તું હેર કીધું નહીં મને તો હોય મમ કે તે બાજુ દાડો ઉગ્યો કોઈ ખબર ના પડી.
હા હા, જમાઈ આમ બહુ ખુશ લાગે છે આમ જબ્બર.
ખુશ એટલે મારો તો આજનો આનંદ ભર્યો દારૂ.
એ ચા બા મૂકું હે,
ના હોય તો હું કોઈ આમ લોટરી બોટરી લાગી શકું.
ના ના,
હા હા, ચા તો મેલશે છોકરો.
હા ચા મુકાવો કે બાપા? ચા
ચા ની પીવો ભલા આદમી, ચા ની પીવો, મારે મોડું થાય.
હા હા હા, આ માણસ હું યાર ઉતાવળિયા ઉતાવ.
મને તો મન્યારું આડું ઉતરે ને એ મને ના નર.
હા હા,
પછી ચા નું શું વાત કરો છો?
અલ્યા યાર, પણ જાણા આવો તાણે કદી ચા પીવા નહીં રહેતો.
ચા બંધ કરી દીધો, મુઈ બંધ કરી દીધો ચા, નહીં પીતો.
હે ના હોય શા થોડી હવે બંધ કરે વળી.
ચાને બંધ કરો ડોહા.
ના,
રોજ તો ચા વગર દાડો નહીં ઉગતો.
હા,
મારા મોરું થાય ભલા આદમી, મારે ઘઉંના શારા બધવાના છે,
આમ તો કલાક ને કલાક ચા પીવો છો યાર.
મારે ઘઉંના શારા બધવા મોડું થાય એટલે હું જઉં હો.
હારું તો હેડો બાપા તાણ હવે.
આવજો તાન હો.
અરે મેલવા હતા કુ?
તમારે ખાલી મોઢું તમારે ખાલી મોઢું બતાવવા લાય એટલે મારે તો ઘણું ઝલો. હેડો તાણ હેડો.
હા જો.
તું જો હેડી, તું જો હેડી,
હા, તમારે ભેગી આપણા ઘેર.
હું લેવા
કેમ આવું કહો છો?
શું લેવા આબુ છે?
મારું ઘર છે, ચમ હું લેવા આપું છે?
નહીં આબુ.
ચમ બાપા આવું ક્યાં?
શમ જમાઈ આમ?
બેહો બેહો, એક કોઈ તમે એક બેહો, તું બે એક વાત કહું તને.
પણ મી તો પણ મી તો કઈ કર્યું નહીં. આપણે તો વચ્ચે ઝઘડો નહીં, કોઈ નહીં. ચમ આવું કહો? ઘણા વર્ષે
તું નથી કેતી હોભળો, આ એક જીત પકડી છે ઓની
હા
કે નહીં?
શેવી?
કે જ્યોતિ વસ્તુ લીધી હોય એ કણ પાછી મેકી આવી.
હા એ તો બરોબર,
એ તો બાપા એ તો બાપા પહેલેથી હું નાની હતી ત્યારથી નહીં આવી
હા,
એ તો એને શેઠથી નિયમ છે.
આદત.
હું ખોડી હવારે ઊંધી આવાજ નાખી તે મને હવે તો મેલાય કે જ્યોતિ વસ્તુ લીધી હોય એ કણ મેલો.
હા એ તો
તે હું આવવાનું અહીંથી લઈ ગયો તો ત્યાં પાછી મેલવા આવ્યો.
ઓહો,
હા,
વસ્તુની વાત હતી કે મારી થોડી વાત હતી?
ના ના, તું પહેની ના એ દાડાની જીત પકડી શકે ડોહા, જ્યોતિ વસ્તુ લીધી એ કણ પાછી મેલ દેવી.
અલે પણ જમાઈ તમે યાર આ તો કાઠું કર.
બાપા આ તો કેવી વાત કરો?
એટલે હું તને અહીંથી લઈ ગયો તો તને મેલવા આવ્યો છું.
પણ જમાઈ
પણ
જ્યોતિ વસ્તુ લીધી હોય એ કણ પાછી મેં લેવાની
હું શું કઉ છું, માને એવો નિયમ હતો, હું તો કઈ નતો મિલાય.
ના ચાલે ને ભાઈ, મારા મગજમાં ફિટ થઈ ગયું છે. આવજો, રોમ રોમ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
બાપા આવું તો કઈ જોયું
મને તો ખબર ના પડે એમાં શું થયું.
તમને નહીં ખબર પડે. આ તો બધું હું સમજી હતી, પણ મિત્રો તમે સમજી ગયા ચમ હોય મૂકી ગયા. મારા નિયમો મને નડ્યા એવી વાત નહીં આ તો. પણ તમારા ઘરમાં જો ભાઈ એવું આવું નિયમ વાળું હોય તો તમે મૂકી આવતા ના આવે. એ તો બરાબર કે જો વસ્તુ લીધી તો મૂકવાનું, એટલે આમ ઘરમાં ચકાચક વસ્તુ લાગે. જો તો બધું ભ્રમણ ભમણ નાખી ના દેવાનું હોય ઘર સાફ કરવા માટે, શું કહેવાનું? એટલે નીચે ઉપર મામા ડોહાનું શક્યેલું મગજ એટલે મન હોય મૂકી જાય. પાછી ગઈ વિડીયો ગમે લાઈક. કરો.
જય માતાજી.